નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધનિયાન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ દાડમડી જે ભાઈ ખેડૂત ભાઈએ વાવેલી છે, એમને એમના ખેતરમાં કઈ રીતનો બગીચો કર્યો છે, કઈ રીતની એમાં બધી માવજત કરે છે, કેટલું ઉત્પાદન આવે છે, કઈ રીતનું કેટલા અંતરે વાવેતર કરેલું છે અને કઈ કઈ દવા આવે છે, ખાતર આવે છે, કઈ કેવા પ્રકારની જમીનમાં થઈ શકે છે, પાણી કઈ રીતે આપે છે, બધી પૂરેપૂરી માહિતી આપશું. તો અમારી ચેનલમાં કોઈ પણ ખેડૂત મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, જેનાથી અમારા આવા નવા નવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો આપણે પહેલાં ભાઈનો પરિચય લઈશું અને એમના ગામનું નામ પૂછશું. તો મોટા ભાઈ, તમારું નામ બતાવો અને તમારા ગામનું નામ બતાવો.
મારું નામ હરેશભાઈ અને ગામ સાણપા, ચોટીલા તાલુકો, હા, સુરનગર જિલ્લો.
હા હા. ગામ સાણપા, તાલુકો ચોટીલા, સુરેન્દ્રનગર જિલ્લો. તો હરેશભાઈ, તમે આ દાડમડે વાવીને કેટલાક વર્ષ થઈ ગયા છે?
હા, વાય વાય ને આ સાત સાત આઠ વર્ષ જેવું થઈ ગયું.
સાત આઠ વર્ષ જેવું થઈ ગયું. અને તમારે અત્યારે આ દાડમ આવી ગયા છે, આ ઉત્પાદન અત્યારે શરૂ થઈ ગયું છે, બરાબર? આ અત્યારે કેટલા દિવસે અત્યારે ઉતારવાનું શરૂ છે કે હજી થોડાક દી પછી થાય છે?
આજે તો છ મહિના પછી ચાલુ છે.
સો મહિના પછી થશે. અત્યારે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, દાડમ તો આવી ગયા છે પણ હજી નાના નાના છે. તો હરેશભાઈ, આમાં તમારે આ કેટલા ફૂટે અંતર કેટલું રાખેલું છે વખાડામાં?
આમ તેર ફૂટ છે ને આ છોડો સાડે સાત ફૂટ
હા હા. આ આ એક છોડથી બીજા છોડ વસાળે કેટલું રાખેલું?
સાત ફૂટ.
સાત ફૂટ અને આમ તેર ફૂટ.
હા, તેર ફૂટ.
તો હરેશભાઈ, આમાં તમારે તમે આ કેવા પ્રકારની જમીનમાં થઈ શકે?
આમાં પથ્થરવાળી હોય તો થાય,
સારી ટૂંકમાં હાવ જમીન મોળી હોય કે પથરા હોય તો અત્યારે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આમાં બધે પથરા પડ્યા છે અને આ બાજુ પણ જોઈ શકો છો, આ બાજુ મોટા મોટા પથરા પડ્યા છે.
તોય થાય.
તો એ હરેશભાઈ આમાં વાવેતર કરેલું છે અને સારી એવી દાડમડી થઈ ગઈ છે અને બધે ફ્લાવરિંગ પણ લાગી ગયું છે. તો હરેશભાઈ, તમારે આ જમીન તમે ભાગવી વાવો છો?
હું ભાગ્યું કરું.
ઠીક, તમે ભાગવી વાવો છો. આ તમે આમાં ટૂંકમાં અડધ ભાગીદારમાં વાવો છો. તો હરેશભાઈ, આમાં તમે પાણી કઈ રીતનું આપો છો?
પાણી અમે આપીએ કલાક બે કલાક પાણી આપીએ.
આમાં તમે ડ્રીપથી પાણી આપો છો?
હા.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આમાં બે બાજુ નળી પાથરેલી છે. એક આ શાહના નજીકથી થોડુંક બતાવી દો કે આ એક બાજુ આ શાહ પડખે છે, એક ઓલી બાજુ નળી છે. શાહની બે બાજુ એક એક નળી છે અને બે ત્રણ ત્રણ બટન આપેલા છે અહીંયા, ચાર ચાર બટન આપેલા છે, એક એક સોળે ચાર ચાર બટન આપેલા છે, જેથી દાડમડીને પૂરતું પાણી મળે છે.
ચાર ચાર આપે.
બરોબર ને હરેશભાઈ? તો હરેશભાઈ, આમાં તમારે કોઈ દવા આમાં તમે છાંટો તો આમાં કઈ કઈ તમારે દવા છાંટવી પડે છે?
અમે આમાં એકલસ ને એવી છાંટે છે.
એકલસને એવી દવાઈઓ આવે છે અને ઈવળ્યું ને એવી હળો ટૂંકમાં આવે એના માટે.
એવું
અને બીજી કોઈ કુણેપ કુણેપમાં સારું બધી એક જ આવે.
મારી બધી એક જ આવે આમાં.
તો હરેશભાઈ, તમારે આમાં ઉત્પાદન જ્યારે ચાલુ થાય ત્યારે તમારે આમાં આ તમારે કેટલા વીઘાની વાવેલી છે?
હા, આ તો પિસ્તાલીસ વીઘાની, પણ અડધી તો આપણે કાઢી નાખી,
હા હા, અડધી કાઢી નાખી, અડધી અત્યારે છે તમારી પાસે.
અડધી છે.
તો એ અંદાજે કેટલાક વીઘા હશે?
અંદાજ એટલે પિસ્તાલીસમાંથી કાઢો કેટલી થાય?
પિસ્તાલીસમાંથી અડધું કાઢો એટલે વીસ બાવીસ વીઘા જેવું થાય.
એ ભાઈ
તો આમાં તમારે આ તમે ઉતારો તો આમાં ઉતારવામાં કોઈ કઈ કઈ જાતની કાળજી રાખવી પડે છે?
આમાં કાળ છે એટલે કાસું હોય નહીં ઉતારવા, પાકું પાકું ઉતારવાનું.
પાકા પાકા ટૂંકમાં તમને અંદાજ તો તમે કાયમ ઉતારતા હોય એટલે તમને અંદાજ આવી ગયો કે ભાઈ આ ફળ પાકું થઈ ગયું છે, ઉતારો. તો હરેશભાઈ, તમે આ કયા માર્કેટમાં ફળ લઈ જાઓ છો?
ત્યાં અમે હળવદે જવા દઈએ, બરોબર, અને દિલ્હી જાય.
હળવદ જવા દો, દિલ્હી હોતન જાય, ઠેઠ દિલ્હી સુધી આ તમારું ફળ જાય છે. તો આ તમે કેટલા દિવસે ઉતારો?
એટલે આ પાક થાય એટલે છ મહિના પછી ચાલુ થાય, પછી મહિના સુધી હાલે, આ મહિનામાં થઈ જાય.
હા હા હા, મહિનામાં થઈ જાય. તો હાલો હરેશભાઈ, આપણે આગળ દર્શક મિત્રોને બતાવતા બતાવતા આપણે વાત કરશું. હરેશભાઈ, તમારે આમાં આ ઉત્પાદન તમારે માર્કેટમાં મોકલો એટલે તમારે આના ભાવતાલ કેવા રહેશે?
હા, આમાં ભાવ તાલમાં એંસી નેવું એવો ભાવ જાય.
એંશી નેવું રૂપિયાના કિલો.
હા હા,
તો હરેશભાઈ, તમે આ જામફળીનું પેકિંગ તમે કઈ રીતનું કરો છો અને શેમાં કરો છો?
એટલે આ જે અમે હળવદ મોકલ્યું ને એ કેરેટમાં જાય.
હા, કેરેટમાં જાય.
હા, અને દિલ્હી મોકલી બોક્સમાં જાય છે.
દિલ્હી મોકલો એ બોક્સમાં જાય છે અને હળવદ મોકલો એ કેરેટમાં જાય.
હા, એ કેરેટમાં
તો તમારે એક કેરેટમાં તમે આમાં તમે અંદાજ મારો કે એક કેરેટમાં વજન કેટલોક આવે તમારામાં?
એક કિલો આવે.
એકવીસ કિલો જેટલો એક કેરેટમાં વજન આવે છે.
હા,
અને પેકિંગ પેકિંગ કરો એમાં દસ કિલો જેટલું.
બોક્સમાં ભરો એટલે દસ કિલો.
તો હરેશભાઈ, આમાં તમારે અત્યારે આમાં કટિંગ બટિંગ કાંઈ કરવાની જરૂર પડે છે બીજું?
આમાં પહેલી તારીખ પછી કટિંગ આવે છે.
પહેલી તારીખ પછી કટિંગ કરવું પડે છે.
હા,
એટલે આ ફળ અત્યારે એનું ફ્લાવરિંગ કાઢી નાખવાનું કરવા દે.
એ આ કાઢી નાખવાનું.
અત્યારે જે આ ફળ કાંઈ આવ્યા છે, આ જે ફાલ બધો લાગ્યો છે એ બધો કાઢી નાખવાનો, બરાબર છે ને?
હા હા હા,
અને આમાં કોઈ બીજી ફૂગની કે કોઈ એવી કાંઈ દવાઈઓ આવે, કોઈ ફુકારાની કે એવી કાંઈ
એટલે આમાં જ્યારે આપણે કટિંગ કર્યું ને તે ઇથાલ મારવાની આવે.
ઇથાલ કરીને દવા આવે છે?
હા, દવા આવે એટલે આનું પાંદડું બધું ખરી જાય, પછી જે ફૂટ થાય ને એમાં જ ફળ આવે.
હા હા, ત્યારે એ મારવાની. હા હા, નવેસરથી બીજી ફૂટ આવે એનો ફળ આપણે માર્કેટમાં દેવાનું રહેશે.
હા
અત્યારે આ જે કાંઈ ફ્લાવરિંગ લાવ્યું એ એની જરૂર નથી પડતી, આ કાઢી નાખવાનું.
હા, આ કાઢ નાખવાનું.
અને હરેશભાઈ, આમાં તમે ખાતર કયા કયા આપો છો બીજા?
ખાતર તો આમાં અમે આપીએ છીએ બાર જીરો એક સાઠ જેવું આપીએ છીએ.
બાર જીરો એકસઠ ને એવું. આમાં કોઈ દેશી ખાતર ને એવું તમે નાખો ખરો?
દેશી દેશી ખાતર નાખવી, કુકડીનું ખાતર આવે.
કુકડીનું ખાતર પણ નાખો છો અને દેશી ખાતર પણ નાખો છો. એ કુકડીનું ખાતર ને એ તમે બહારથી તમે જ્યાં કાંઈ હોય નથી.
એ બહારથી લાવી.
હા, તો હરેશભાઈ, તમે આ જામફળી વાવી, આ જામફળી નહીં ટૂંકમાં, સોરી સોરી, દાડમડી, આ દાડમડી તમને બીજા પાક કરતાં તમને આ દાડમડીમાં કેવું લાગે?
દાડમ. એમાં અમને સારું લાગે.
આ બીજા તમે માણસો બધા એ પ્રકારના મગફળી છે, કપાસ છે, અલગ અલગ પ્રકારની ઘણી ખેતી કરતા હોય, તો તમને આમાં બીજા કરતાં આમાં ફાયદો પડે છે.
હા, અમને આમાં ફાયદો પડે છે.
અને આમાં તમારે ધારો કે ઉતારવાનું હોય, આ વીસ બાવીસ વીઘા કીધું, એમાં તમે એક જ ધારે બધું ઉતારી લો છો કે?
એટલે એક જ હારે ઉતારવાનું, આમ પાક પડે ને એક જ હારે ઉતારવાનું છે.
હા, એક દિવસમાં બધે દાળિયા નાખીને ઉતારી લો છો કે અડધા આજ ઉતારો અડધા કાલ દાળિયા નાખી દો?
દાળિયા જ નાખવા. અમારે જાજો માલ મોકલવાનો તો દાળિયા જ નાખવા પડે.
હા, અને આ ફળ તમે ઉતાર્યું પછી તમે આમાં તમારે એ અલગ અલગ બોક્સમાં અલગ અલગ વેરાયટીનું પેકિંગ પણ સારા મોળે કરતા હશો ને તમે? કે
હા, એમાં બસો ગ્રામનું નોખવું પડે, સો ગ્રામનું નોખવું પડે, ચારસો ગ્રામનું હોય એ નોખવું પડે.
નાના મોટી ફળ સારા મોળું હોય, અલગ અલગ ટૂંકમાં એના વિભાગ પાડવાના રહેશે અને અલગ અલગ પેકિંગ કરવાનું છે, જેનાથી તમારા માર્કેટમાં ભાવ પણ સારો આવે.
ત્રણ ભાગ પડે એમાં.
તો અશોકભાઈ, આમાં તમારે આખા વર્ષનું તમે ઉત્પાદન ગણો વીસ બાવીસ વીઘામાં, તો આમ કેટલાક રૂપિયાનું થઈ જતું હશે?
એવી રીતે તો પછી આમાં કેટલા રૂપિયાનું થાય એ પાછું અંદાજ ન નીકળે.
અંદાજ નહીં, પણ આમ તમારે આ તમે ભાવ કીધો તો તમારા વજન તમે એક વાર ન કયો, વજન કેટલોક નીકળે?
વજન નીકળે આનું આપણે બારસો બોક્સ ભરવી એટલે બાર ટન
વીસ બારસો બારસો બોક્સ ભરો એટલે એક બોક્સમાં કેટલું?
દસ કિલો આવે, એટલે બાર ટન થાય ને, બારસો ટન.
દસ કિલો આવે. હા, એ તો સરવાળો મારવો પડે, પણ આપણે તમે કેરેટમાં કીધા, કેરેટમાં કહી દો એટલે કેરેટમાં તો વીસ બાવીસ કિલોનું તો આવે.
હા,
કેરેટમાં ભરો એટલે કેરેટ કેટલા એક વારાના ભરાય?
એ એ આપણે એક વારાના ભરવી ને એટલે એંસી નેવું કેરેટ.
હા, એંશી નેવું કેરેટ ભરાઈ જાય, એટલે એંશી નેવું મણ જેવું તો વજન સો મણ થઈ જાય, કારણ કે વીસ કિલા ઉપર કેરેટમાં રહેશે, બરાબર છે ને? તો હરેશભાઈ, તમને આ બધા ખેડૂત મિત્રો કોઈ જોતા હોય એને તમે કાંઈ નવી માહિતી તમારી પાસે હોય તો તમે આ જામફળીનો પાક વવાય કે ન વવાય, નવા ખેડૂત જે કોઈ વિડીયો જોતા હોય એને તમે શું કહેશો કે આ જામફળીનો પાક વવાય કે ન વવાય?
આ તો હોય જ તે.
આ તો આમાં તમારે બીજા પાક કરતાં સારું રહે ટૂંકમાં.
સારું.
તો જોયું ને દર્શક મિત્રો, હરેશભાઈ છે જે સાણપા ગામ કીધું ને તમારું, સાણપા ગામના હરેશભાઈ એમને એમને ભાગીદારમાં એમના અત્યારે ભાગવી વાડી વાવી અને એમને જામ દાડમડી વાવી છે અને એમાં એ સારું એવું ઉત્પાદન લેશે અને સારી એવી નીપજ આવે છે.
હા, જાણ.
અને નોખા નોખા માર્કેટમાં એમનું માર્કેટિંગ કરે છે. તો ખેડૂત ભાઈઓ, જો તમને પણ આ કોઈ વાવવાનું ઈચ્છા થાય અને તમારે કોઈ માહિતી જોઈતી હોય તો હરેશભાઈ, એક તમારો મોબાઈલ નંબર આપો. તમારો મોબાઈલ નંબર હરેશભાઈને જો કે બોલતા નથી આવડતું, એમના દીકરા બોલશે, ત્યાંથી બોલજો તો હાલશે.
નેવ એક પાંસઠ અઢાર સાત વીસ.
નેવું એક પાસઠ અઢાર સાત વીસ આ હરેશભાઈનો નંબર છે. જે કોઈ ખેડૂત ભાઈઓને કોઈ જાતનું આમાં માહિતી લેવી હોય કે પૂછપરછ કરવી હોય તો હરેશભાઈને કરી શકે છે. બરોબર છે ને હરેશભાઈ? કોઈ ભાઈ ખેડૂતને ન કાંઈ ખબર હોય કે આપણે દાડમડે વાવી છે અને આમાં થોડી જ માહિતી ન હોય કે ભાઈ કેવા પ્રકારની જમીનમાં થાય. આમાં હરેશભાઈને તમે બધે જોઈ શકો છો, આમાં બધે જોઈ શકો, આમાં બધે પાણા પડ્યા છે.
આમાં પથ્થરવાળીમાં થાય.
અહીંયા તમે બતાવો કે આ જો ઠેર ઠેર આ બધે બધે પાણા પડ્યા છે, તોય બધે થઈ શકે છે. આ
આ એક રીતે ગાંડા બાવળ જેવું જ છે.
ગાંડા બાવળ જેવું એક વખત વાવી દો એટલે એને મેળાએ થયા જ રાખે છે.
ધ્યાન રાખે.
તો ચાલો મિત્રો, આપણે હરેશભાઈ પાસેથી લગભગ તો બધી માહિતી લઈ લીધી છે અને જો કોઈ ખેડૂત ભાઈઓને માહિતી થોડી જ લેવી હોય તો હરેશભાઈને ફોન કરી શકે છે. અને આવા નવા અમારા વિડીયો જોવા અમારી ચેનલ Devanshi deri farmને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, જેનાથી બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી પહોંચી શકે. અને જો આપણે એક ખેડૂતને તમે મહેનત કરતા હોય એને તમે એને સપોર્ટ કરો તો ખેડૂત આગળ વધી શકે, બરાબર છે ને? તો આવા નવા અમારા વિડીયો જોવા અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ બીજી બીજા આવા નવા વિડીયોમાં આપણે ફરી વખત મળશું. ત્યાં સુધી અમને આપો રજા. તો ફરી વખત આવા વિડીયોમાં મળશું. જય જવાન, જય કિસાન. બધા ખેડૂત મિત્રોને રામ રામ.